નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું ખેરગામ તાલુકાની. ખેરગામ તાલુકામાં સૌપ્રથમ તો પહેલાં એવી રાવ ઉઠી હતી કે સામાન્ય સભા લેવાતી નથી. જ્યારે સામાન્ય સભા લેવાનું ચાલુ કર્યું ત્યારે સામાન્ય સભા તોફાની બની. લોકોએ પ્રશ્નની ઝડી વરસાવી દીધી અને પ્રશ્નથી એવા પ્રશ્ન વરસાવ્યા કે ટીડીઓ, સત્તા પક્ષના સભ્યો બધા જ ચૂપ રહી, જેમાં શાસક પક્ષના નેતા લોકો પણ પોતાનો લૂલો બચાવ ન કરી શક્યા એવી હાલત કરી નાખવામાં આવી વિપક્ષ દ્વારા અને એમણે પ્રશ્નોની ઝડી વરસાવી હતી. પ્રશ્નોની ઝડી એવી હતી કે જે વિસ્તારમાં સ્કૂલોના કામ ચાલે છે એના વિલંબના કારણો, પીએમ આવાસ યોજનાના કૌભાંડના કારણો અને પંચાયતના મકાનના બાંધકામમાં ગેરરીતિ અને એવા ઘણા બધા પ્રશ્નોને લઈ સભા તોફાની બની. 2 કલાક જેટલી સભા ચાલી, પણ સભામાં આખરે સભ્યો, શાસક પક્ષ અને વિપક્ષ શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
થઈ ગઈ હતી. આજે 9-9 મહિનાથી કોઈ બી એજન્ડા વગર સામાન્ય સભા રાખવામાં જ નહીં આવતી હતી અને જે વહીવટના કામો બહુ અટકેલા હતા. જે બી કામો થાય એ ગુણવત્તા વગરના અને ડિલે થતા હતા. તેના માટે અમે સામાન્ય સભામાં રજૂઆત કરી અને જે જિલ્લાના વિકાસના કામો આવે એ જિલ્લા અધિકારીઓ તેના મનગઢત રીતે આપે છે. આપણો ખેરગામ તાલુકો ખાસ કરીને ખેતીવાડી અને પશુપાલન લગતો છે. આપણે નરેગા યોજના છે, ખાસ કરીને એ લોકોને, સ્થાનિક લોકોને રોજગારી માટેની યોજના છે, પણ ઉપરથી જે જિલ્લાના અધિકારીઓ એ આપણા તાલુકાને અનુકૂળ એવી યોજનાઓ નથી આપતા અને એમની મનગઢત જે કોન્ટ્રાક્ટરોને લાભ કરતા એવી યોજનાઓ આપે છે. એના માટે અમે રજૂઆત કરી. હવે જિલ્લાના અધિકારીઓ આપણા જે અહીંયા હોદ્દેદારો છે એમને ગણતા નથી. અમે કીધું કે સામાન્ય સભામાં બોલાવો એ લોકોને, કેમ નથી ગણતા? આપણા તાલુકાની જરૂરિયાતને અનુકૂળ યોજનાઓ લાવે અને જે વિકાસના કામો થાય છે એની ખૂબ લાપરવાહી છે, ગુણવત્તા વગરની છે અને પૂરેપૂરી બી બનતી નથી. આંગણવાડી છે, સ્કૂલો છે, એના વિકાસના કામો બી અટકેલા છે. એના માટે અમે બધાએ આજે રજૂઆત કરી.
રોડના કામ અને ગ્રામ પંચાયતના જો મકાનો બને એમાં થોડીક નબળાઈ છે, એ થોડીક સારી કામ થાય એવું અમને રજૂઆત કરી છે. એ અમે કોન્ટ્રાક્ટ લોકને બી અમે વાત કરીશું અને સારું કામ થાય એવું કરાવશું.
મનરેગાના કામ આપવામાં નથી આવતા તાલુકા પંચાયત દ્વારા.
એ કંઈ ડાયરેક્ટથી જ બંધ છે, એ અમે ત્યાં બી વાત કરીને એ બી ચાલુ કરાવી દઈશું ટૂંક સમયમાં.
વિરોધ પક્ષે રજૂઆત કરી છે કે ભાઈ, મનરેગામાં જે કામ લેવામાં આવ્યા હતા અને જે મજૂરી ચૂકવવામાં નથી આવી તે બાબતે શું કહેશો?
એ બી અમે તપાસ કરવું છે કે પગાર નથી જમા થયા એમને, તો તે બી ચેક કરીને અમે બાકી હોય તો એ પગાર એમના જમા થઈ જશે.
ઘણા કોન્ટ્રાક્ટર તાલુકા સભ્યના ફોન નથી ઉપાડતા, શું કહેશો?
એમને બી અમે બોલાવીને વાત કરીશું સર.
એવું તો શું કે કોન્ટ્રાક્ટરના ફોન નથી ઉઠાતા?
એ હવે એમને હવે ખબર નહીં, પણ હવે અમને બોલાવીને અમે વાત કરીએ ને તો ભાઈ શું કારણથી ફોન નથી ઉઠાવતા, તો અમારા ગામ અમારા જે સભ્ય છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયતના જે સભ્ય છે, જ્યાં જ્યાં એમના ગામમાં જાય ત્યાં એ લોકોને બોલાવીને તમારે એમના હાથે રાખીને કામ કરવાનું, એ બોલાવીને અમે કહીશું.
બાલમંડીના કામ બહુ ડિલે કરવામાં આવ્યા છે, ઘણી બાલમંડીના કામ હજુ અધૂરા પડ્યા છે.
એ બી અમે એસઓને તપાસ કરાવીને સાહેબ એ બી ચેક કરાવી દઈશું.
કે હવે પછીના જે બી કામો થાય, રોડના હોય કે પછી કે કોઈ બાંધકામ મકાનના હોય કે આંગણવાડીના હોય, એ કામો વ્યવસ્થિત રીતે અને મજબૂત બને એવું અમે પ્રયત્ન કરીશું.
182 ફૂટનો રસ્તો મંજૂર થયો હતો, પણ 170 ફૂટ જ બનાવવામાં આવ્યો, એટલે એ બાબતે તમે શું કહેશો?
એ બાબતે પણ અહીંયા ચર્ચા થઈ હતી અને ચર્ચામાં અમે એસઓ સાહેબને પૂછ્યું હતું, તો એમણે જે જગા પર જઈને ચકાસણી નથી કરીને એમણે કીધું છે કે હજુ પરફેક્ટ માપ નથી નીકળ્યું, પરફેક્ટ માપ કરશું અને જો એમાં કંઈ પણ ભ્રષ્ટાચાર હશે તો અમે એના માટે પગલાં લઈશું.
ટીડીઓ એમ કહે છે કે ઉપરના અધિકારીઓ અમારું સાંભળતા નથી, તો તમે કોને રજૂઆત કરશો?
અમારી પાસે તો ટીડીઓ સાહેબ સિવાય બીજા કોઈ પાસે રજૂઆત કરવાનો રસ્તો નથી. અમે તો ટીડીઓ સાહેબને જ કરશું, પ્રમુખશ્રીને કરશું અને પ્રમુખશ્રી અને ટીડીઓ સાહેબની ફરજ બને છે કે જે તે સભ્યોના જે તે પ્રશ્નો હોય એનું નિવારણ લાવે.